વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 11 સાયન્સમાં 10મા ચેપ્ટરની પૂર્ણાહુતિ કરી દઈએ છીએ. એની અંદર જો આગલા એપિસોડમાં થોડાક આપણે દાખલા જોયા હતા, બાકીના આપણે આ ચેપ્ટરમાં બાકીના કેટલા દાખલા કરવાના એ જોઈ લો. છેલ્લો એક દાખલો ખાલી બાકી રહે છે, એ તમને આની છેલ્લો દાખલો જે છે 19મો એ પ્રમાણેનો છે. બાકી બધા આપણે એકદમ મિનિમાઇઝ અને શોર્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે. આકૃતિવાળા મેં તમને કીધું 11 12માં બહુ ઓછા આકૃતિવાળા પૂછાતા હોય છે. હવે તરલની અંદર એપિસોડ નંબર 6 ધોરણ 11 સાયન્સમાં સ્વાધ્યાયનો 11મો દાખલો છે. હવે એમાં એમ કીધું છે કે નદીમાંથી જે વહેણ આવી રહ્યું છે પાણીનું, બરાબર? તમે રકમ જોઈ લેજો, હું રકમ એમના મોઢે બોલી રહ્યો છું. નદીમાંથી જે પાણીનું વહેણ આવે છે, પાણીનું વહેણ એ જ્યારે નીચે પડે છે ત્યારે એ વહન એ પ્રક્ષુબ્ધ વહન છે, એટલે વહન એ પ્રમાણે નથી, એટલે ના. એટલે મેં લખ્યું છે કે નદીમાં વહેતું જે પાણી છે એ ઉપરથી નીચે પડે એટલે વહન પ્રક્ષુબ્ધ વહન થાય. આ પ્રક્ષુબ્ધ વહનની વ્યાખ્યા શું આપી છે કે ધોધમાંથી અથવા ઉપરથી જ્યારે પાણી નીચે પડે ત્યારે વહનનો વેગ અનિયમિત બની જાય અથવા પ્લસ માઇનસ ઓછો પણ થાય, વધારે પણ થાય, એક ધારો ના પડે. એટલે જેના વેગમાં અનિયમિત ફેરફાર થતો હોય એવા વહનને આપણે પ્રક્ષુબ્ધ વહન કહીએ છીએ. એ અનુસાર આનો જવાબ ના આવે, વહન પ્રક્ષુબ્ધ છે એટલા માટે આ પૂરું. પછી અહીંયા આગળ બે તફાવતની ગણતરી આપેલી છે. મેં તમને કહ્યું હતું બૂંદ અને પરપોટા માટે PI P0 is equal to 2T upon R અને બે મુક્ત સપાટી માટે 4T upon R. બૂંદ અને પરપોટા માટે PI એટલે અંદરનું દબાણ અને P0 એટલે આઉટર પ્રેશર, બહારનું દબાણ, એનો તફાવત 2T upon R અને 4T upon R આપણે લઈએ છીએ. જો બે મુક્ત સપાટી હોય તો 4T, 4 into capital T upon R. અહીંયા આગળ આ ચેપ્ટરમાં T જે છે પૃષ્ઠતાણ, સરફેસ ટેન્શન જે કહીએ છીએ, આ ચેપ્ટરની અંદર જે પૃષ્ઠતાણ T છે, બરાબર, P પૃષ્ઠતાણ એની જગ્યા પર કયો શબ્દ વપરાય? સંજ્ઞા S પણ લખાય છે. એટલે અહીંયા આગળ હું 2T લખું કે 2S, બંને સેમ સમજજો. એ અનુસાર ફરી આપણે કેસ સ્ટડીની મદદથી પ્રવાહીના પૃષ્ઠતાણમાં શું કર્યું હતું? કન્ડિશન બૂંદ પરપોટા માટે PI greater than 0, અહીંયા આગળ P0 greater than 0. એ અનુસાર બંનેના દબાણના તફાવતમાં કોઈ ફરક ના પડે એટલે આપણે અહીંયા આગળ એ વહન આપણે લઈ શકાય, ચાલે, બરાબર, કોઈ ફરક પડતો નથી એવું લખીએ છીએ. આ બે લગભગ બહુ ઓછું પૂછાય, નાના પ્રશ્ન બહુ પૂછાય. પ્રવાહીના બૂંદ, બરાબર, માટે પ્રવાહીનું દળ ફ્લક્સ. અહીંયા નવો ટોપિક આ દળ ફ્લક્સ બરાબર. આ દાખલો તમારે ખાલી જોવાનો છે, નહીં કરો તો ચાલશે. અહીંયા દળ ફ્લક્સ બરાબર m upon T. મેં તમને વારંવાર કીધું, વારંવાર આયા કરશે ગમે ત્યારે લાઈફ ટાઈમ, કે દળ બરાબર V into row, એટલે ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. તમે શું જોવો છો અહીંયા આગળ? તમે જો ઘનતા રો બરાબર દળ ભાગ્યા કદ, બરાબર? તો તમે જો દળ બરાબર રો V, એટલે દળ બરાબર rho into V upon T. હવે અહીંયા Q બરાબર V upon T, કદ ફ્લક્સ ધારેલું છે. તેથી m upon T બરાબર V બરાબર. પોઈસિલીમાં જો Q ની કિંમત પોઈસિલીમાં શું છે? પોઈસિલી નામના એક વૈજ્ઞાનિક થઈ ગયો. તમારા સિલેબસમાં ખાલી સૂત્ર યાદ રાખવાનું છે અને એ અનુસાર પોઈસિલીનું સૂત્ર Q બરાબર pi PR 4 upon 8 eta L લખી નાખો. એટલે શું થઈ ગયું? અહીંયા આગળ Q બરાબર, એટલે અહીંયા શું Q into rho છે, એટલે અહીંયા આ રો હતો, બરાબર? એટલે આ Q છે, આ Q ની કિંમત આખી નાખી તમે બેટરી લખી નાખો, બરાબર? હવે રહ્યો સવાલ દબાણ બરાબર P બરાબર M, આને અને M upon T કીધેલું છે. એટલે અહીંયા આગળ દબાણ P બરાબર કર્તા બનાવ્યો છે, પોઈસિલીના P ને કર્તા બનાવે, P બરાબર M upon T 8 eta L upon R સાદુરૂપ આપ્યું છે. હવે M બરાબર છે, M બરાબર એટલે M by P બરાબર દબાણ, અહીંયા આગળ દબાણ P બરાબર પોઈસિલી માટે P બરાબર M upon T ની કિંમત છે 8 છે, ઈટા ની કિંમત આપી, લંબાઈ બરાબર 1.5 આપેલી છે, પાઈ ની કિંમત 3.14, R બરાબર જે તમારી છે તો તમારે શું કરવાનું છે? તો 0.01 નો સ્ક્વેર કરવાનો છે ગુણ્યા 1304. હવે જો અહીંયા આગળ d ને r d એટલે r બરાબર d by 2 કરીને સ્ક્વેર કરેલું ધ્યાન રાખજો, તો તમારો જવાબ આ આવશે, ટેલી કરી લેજો. ત્યાર પછી અહીંયા આગળ હવે આપણે જે બીજો પાર્ટ કે સ્તરીય વહનમાં ગ્લિસરીન લેવામાં આવે, પ્રવાહીના બે સ્તરો એકબીજાની સાપેક્ષમાં વહેતા હોય ત્યારે એવા સ્તરીય વહનમાં રેનોલ્ડ અંક, રેનોલ્ડ નંબર અથવા RE બરાબર રો રાવડી રાઠોડ, મેં તમને શીખવાડ્યું હતું પરિમાણ રહિત, આ થિયરી મેં ચલાવી હતી. રો VD upon eta, આ સૂત્ર તમે અહીંયા કેપિટલ D તે વખતે વાપરેલો, D વ્યાસ, રો એટલે ઘનતા, V એટલે વેગ, D એટલે વ્યાસ અને ઈટા શ્યાનતા ગુણાંક ઈટા, જેનું આપણે પારિમાણિક સૂત્ર m1 L 1 T 1 એ બતાવ્યું તમને અને પરિમાણ રહિત તમને બતાવ્યું તે. સાપેક્ષ ઘનતા બરાબર બરાબર પદાર્થની ઘનતા છેદમાં પાણીની ઘનતા, એનું પણ પરિમાણ નથી, ખૂણો પરિમાણ નહીં નથી. એ પ્રમાણે આ બધી વાત આપણે આગળ જોઈ ગયેલા હતા બીજા ચેપ્ટરમાં. તો અહીંયા આગળ રો બરાબર, હવે V જોઈ લો, તો V બરાબર આપણને ખબર છે, V બરાબર અહીંયા આગળ દળ ફ્લક્સ બરાબર અહીંયા આગળ કદ ફ્લક્સ ની અંદર V upon T લીધું હતું. હવે અહીંયા આગળ ક્ષેત્રફળ.
સાપેક્ષમાં લીધો એટલે Q upon V લઈએ છે, A લઈએ છે into 2R, બરાબર? એટલે અહીંયા આગળ વ્યાસની સાપેક્ષમાં, એટલે R બરાબર શું લઈએ છે જોઈ લો, R બરાબર D by 2 લઈએ છે. D બરાબર 2R થઈ ગયો, એટલે અહીંયા આગળ આ D ની કિંમત અહીંયા આવી જાય, ધ્યાન રાખજો. આ જે D છે એ અહીંયા આ D છે, ખ્યાલ આવ્યો કે અહીંયા આગળ? હવે અહીંયા આગળ Q બરાબર AV, એટલે તમે અહીંયા ધ્યાન રાખજો, Q બરાબર AV ગોઠવી દેજો. હવે RE બરાબર Q rho into 2R, બરાબર છે? એટલે અહીંયા આગળ 2R છે અને અહીંયા શું કર્યું, આની કિંમત મૂકી Q into rho કરેલું છે, બરાબર? V પ્રમાણે ગોઠવીને ઈટા બરાબર પાઈ r square, બરાબર? પાઈ r square શું લીધું અહીંયા આગળ? A બરાબર પાઈ r square, આ a છે, ધ્યાન રાખજો, આ a છે, એ પાઈ r square, ઈટાની કિંમત a છે. પછી આ કિંમતો બધી મૂકી છે. અહીંયા આગળ Q into V rho ની કિંમત છે 0.004, બરાબર છે? અહીંયા જોઈ લો, અહીંયા આગળ આ કિંમત આપેલી છે, આ કિંમત અહીંયા આગળ આવેલી છે. પછી 2 નો 2, પછી 3.14 પાઈ ની કિંમત, r ની કિંમત 0.01 ગુણ્યા 0.83, આ સાદું ભાગશો એટલે આ જવાબ આવશે. હવે તમારી ત્રણ કન્ડિશન મેં બતાવી હતી, અથવા ચોપડીમાં જોજો, ત્રણ વહનની કન્ડિશનો જો લેસ ધેન 1000 હોય, બરાબર? અહીં જોઈ લો, 1000 થી આ જવાબ આવ્યો 0.307, લેસ ધેન 1000 હોય તો વહન સ્તરીય વહન કહેવાય. આ વચ્ચે હોય 3000 હોય, બરાબર? તો અહીંયા આનું મૂલ્ય 3 તો વહન કેવું કહેવાય? અનિયમિત આકારનું હોય, બરાબર? જેમ દરિયામાં મોજા આવે છે એ કેવું છે? અનિયમિત થઈ જાય, ચક્રીય નથી, અચક્રીય વહન એટલે જેમાં કોઈ સીમા ન હોય એ પ્રમાણે. તમારે આ રીતે યાદ રાખવાનું. અંદર ચોપડીમાં આપેલા ત્રણ પ્રકારના વહન, બરાબર? એ કન્ડિશન જોઈ લેજો. પછી ચૌદમા દાખલાની અંદર વિમાનની પાંખ આપેલી છે. હવે વિમાનની પાંખ આપેલી હોય ત્યારે બર્નોલીનું સમીકરણ જો લો, અહીંયા મેં ડાયરેક્ટ લખેલું છે. બર્નોલીનું સમીકરણ આવું છે: P plus half rho v square plus rho gh અથવા y બરાબર અચળ. ફરીથી P1 plus half rho v square plus rho gy બરાબર અચળ. હવે અહીંયા આગળ ડાબી બાજુ વહન નળીમાં ડાબી બાજુ અને વહન નળીમાં જમણી બાજુ, તો શું થાય? વહન નળીમાં ડાબી બાજુ P1 plus half rho V1 square plus rho g y1 is equal to જમણી બાજુ P2 plus half rho V2 square plus rho g y. હવે વિમાનની બે પાંખ હોય તો શું હોય? બંને પાંખ સમાન રીતે, વિમાન સમાન ઊંચાઈ, એટલે ઊંચાઈ પર ઉડતો હોય ત્યારે બે પાંખ આમ બેલેન્સ હોય તો y1 બરાબર y2 લીધેલું છે, બરાબર છે? અહીંયા આગળ શું લીધું છે? Y1 બરાબર y2 જાડાઈ તરીકે કલ્પેલી છે. તેથી દબાણ P2 P1 બરાબર half rho V1 square minus V2 square, બરાબર? હવે જોઈ લો, અહીંયા આગળ આ દબાણ બરાબર, અને દબાણ બરાબર બળ છેદમાં ક્ષેત્રફળ. આ દબાણ P બરાબર F upon A, બરાબર? આના બરાબર P લીધો, આના બરાબર A જ ચાલે છે. હવે બળ બરાબર F બરાબર A row સામે ગુણી નાખ્યો. અહીંયા આગળ A ની કિંમત છે, રોની કિંમત આપેલી, V1 અને V2 ની કિંમત આપેલી. આનો સ્ક્વેર, આનું મૂલ્ય, આ જવાબ, આ તમારો જવાબ આવશે આટલા ન્યૂટન. તમારું દબાણનું બળનું મૂલ્ય આ પૂરું થઈ જાય. ત્યાર પછી 16મો દાખલાની અંદર Q1 અને Q2 જે આપેલો છે, બરાબર? Q1 બરાબર છિદ્ર Q1 ડાબી બાજુ છે અને Q2 બરાબર 40 છિદ્રો આવેલા છે, સમાન એવા 40 છિદ્રો આપેલા છે. Q1 બરાબર 40 Q2, બરાબર? હવે અહીંયા આગળ આ આવો એટલે સાતત્યનું સમીકરણ વાપરેલું છે, બરાબર? સાતત્યનું સમીકરણ ડાબી બાજુના ભાગ માટે A1 V1, જમણી બાજુના ભાગ માટે A2 V2. V2 ને કર્તા બનાવવાનું ધ્યાન રાખજો. એટલે અહીંયા આગળ V2 ને કર્તા બનાવવા માટે A બરાબર પાઈ r square લઈને સાદુરૂપ આપેલું છે. તેથી V2 બરાબર આપણને કિંમત મળી જશે. V2 એટલે વેગ તમને આપેલો છે આટલો. ત્યાર પછી અહીંયા આગળ 17મા દાખલાની અંદર પૃષ્ઠાંત T બરાબર આ સૂત્ર. હવે HL માં પૃષ્ઠાંત T બરાબર શું થાય? F upon L છે. પણ અહીંયા આગળ બે સપાટી માટે 2L લીધું, એટલે લંબાઈનું મૂલ્ય બે પ્રમાણે ગોઠવવાનું છે. S બરાબર સાદુરૂપ આપો એ પ્રમાણે દાખલો પૂરો. ફરી એ જ પ્રમાણેનો આ દાખલો, જ્યાં 18મો દાખલો ઉપર પ્રમાણે S બરાબર F upon 12. F ને આપણે દબાણ બરાબર કાર્ય તરીકે લઈ શકાય છે. ફરી કાર્ય બરાબર એનું સાદુરૂપ આપવાનું, અહીંયા ગણતરી કોઈ કરવાની નથી. હવે 19મા દાખલાની અંદર PI P0 બરાબર એનું H. ફરી એક ત્રીજો દાખલો રિપીટ થયો. 2T upon R અથવા 2S upon R. અંદરનું દબાણ બરાબર PI P0 બરાબર 2S upon R. આમાં જો એટલે કિંમત મૂકી, PI એટલે અંદરનું દબાણ બરાબર બહારના દબાણની કિંમત આપેલી, એટલે વાતાવરણનું મૂલ્ય લેવાનું 1.01 10 5 2 into S upon આ કિંમત, એટલે તમારો જવાબ આવશે આ ડાબી બાજુનો આ ભાગ આટલો જવાબ આવે, આનો સાદો 310, તમારો જવાબ આવે 101 310 પાસ્કલ જવાબ આવશે. આ પહેલો પાર્ટ પૂરો. બીજા પાર્ટ અહીંયા આપેલો, ધ્યાન રાખજો ઉપર. બીજા પાર્ટની અંદર વધારાનું દબાણ PI P0 બરાબર 2S upon R, એ પ્રમાણે ગણી નાખો એટલે તમારો જવાબ આવશે 310 પાસ્કલ. છેલ્લો દાખલો તમારો રહ્યો 20મો, બરાબર? એ તમે આના રીતે ગણજો, એટલે સેલ્ફમાં આપું છું. અને અહીંયા ચેપ્ટર પૂરું. હોમવર્કમાં તમારે બધું લખવાનું, એસાઇનમેન્ટમાં લખજો. અહીંયા આગળ મિત્રો અટકે છે. Thank you.